નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને દર્શક મિત્રો સાથે આપણા એક પ્રકારના ખૂબ નજીકના સંબંધ બંધાઈ ગયા છે, કારણ કે બપોરે બરોબર આ સમય મળીએ છીએ અને દર્શકો પણ આપણી રાહ જોતા હોય છે કે આપણે એમના સબ્જેક્ટ લઈને પસંદ કરતા હોઈએ છીએ. અને સ્વાભાવિક છે કે બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, સોમવારથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે માહોલ જે છે અત્યારે એક પ્રકારનું આપણે શિક્ષણનું કહી શકાય છે, વાંચનનું કહી શકાય છે અને વિદ્યાર્થીઓની સાથે સાથે પેરેન્ટ્સ, વાલીઓ પણ એક પ્રકારની આપણે એમ કહી શકાય કે પરીક્ષા આપવાના છે, જેથી સ્વાભાવિકપણે ઘરની અંદર અને એક અભ્યાસની સાથે સાથે જે માહોલ જામ્યો છે એ પરીક્ષાનો છે. અને દર્શક મિત્રોની માંગ હતી કે આજે પણ આપણે આ વિષયને જ લઈએ, તો આપણે દર્શક મિત્રોની જે માંગ છે એ બાબતને ધ્યાનમાં લઈને જ પરીક્ષાને લઈને વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે. performance ઉપર હવે focus કરવાનું છે. જ્યારે સમગ્ર વર્ષ આપણે મહેનત કરી છે, આખો દિવસમાં આપણે ખૂબ મહેનત કરી છે, સારા પરિણામ માટે મહેનત કરી છે, ત્યારે હવે પરિણામ મેળવવાનો સમય આવી ગયો છે, એક પરિણામ પ્રસ્થાપિત કરવાનો સમય છે. અને આ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માર્ગદર્શન આપવા, છેલ્લી ઘડીની હવે તૈયારી આપણે કેવી રાખવી જોઈએ, કાળજી આપણે હવે કેવી રાખવી જોઈએ જેથી પરીક્ષામાં કોઈ પણ રીતે ખોરવાઈ ના જાય, તે વિષય ઉપર વાતચીત કરશું. અને આ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા માટે સ્કૂલ આચાર્ય ધવલભાઈ વાળા આપણી સાથે જોડાયા છે, સાથે સાથે સાયકોલોજિસ્ટ આપણી સાથે ચિન્મયભાઈ દેસાઈ જોડાયા છે, જે આ એંગલથી પણ આપણને માહિતી આપશે કે આપણે કેવા પ્રકારની માહિતી રાખવી જોઈએ. બંને મહેમાનોનું બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે.
નમસ્કાર.
Thank you, thank you.
Dhavalbhai, જે રીતે આપણે પરીક્ષાના હવે એમ કહી શકાય કે કલાકોનો ગાળો જ આપણે કહી શકાય, કાઉન્ટડાઉન આપણે એક રીતે કહી શકાય, કાઉન્ટડાઉન જે છે પરીક્ષાનો શરૂ થઈ ચૂક્યો છે. વિદ્યાર્થીઓમાં પરીક્ષાને લઈને સ્વાભાવિકપણે એક પ્રકારનો ભય, ચિંતા, ટેન્શન હોય એ સ્વાભાવિક છે. કોઈ પણ કેટલો બી હોશિયાર વિદ્યાર્થી હોય, પરંતુ ટેન્શન જે છે એ સ્વાભાવિકપણે રહેતી હોય છે સારા પરિણામ માટેની. તો એક હવે એક સ્કૂલના આચાર્ય તરીકે જ્યારે આપણે પરીક્ષાનો ગાળો નજીક છે બિલકુલ, ત્યારે એક આદર્શ વાંચવાની હવે જે રીત જે છે કોઈ પણ સ્ટુડન્ટ કયા પ્રકારની અપનાવે?
જી, અગિયારમી માર્ચ બે હજાર ચોવીસ સોમવારથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. વિદ્યાર્થી મિત્રો, આખરી પડાવ ઉપર પહોંચી ગયા છીએ. સમગ્ર વર્ષ દરમિયાન કરેલી મહેનત અને એમાં બોર્ડની પરીક્ષાનું પ્રથમ પ્રશ્નપત્ર સોમવારે ધોરણ દસના વિદ્યાર્થીઓના હાથમાં દસ વાગે અને ધોરણ બારના વિદ્યાર્થીઓના હાથમાં ત્રણ વાગે બપોરના સમયે આવી જશે. અને ધોરણ દસના વિદ્યાર્થીઓ ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર અને ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થીઓ એકાઉન્ટ એટલે કે નામાના મૂળ તત્વ વિષયનું પ્રશ્નપત્ર આપવાના છે. ત્યારે આ શનિવાર આજનો દિવસ અને આવતીકાલનો રવિવારનો દિવસ મોટાભાગે દરેક વિદ્યાર્થીઓ જે પેપર પહેલું છે એની તૈયારીઓ કરતા હોય છે. એટલે પ્રથમ પેપર જે છે તમારું ગુજરાતીનું ધોરણ દસમાં અને બારમામાં નામાના મૂળ તત્વનું, એ વિષયની તૈયારી આપ અત્યારે કરી રહ્યા છો. Last time revision, last day revision જેને કહેવાય. સમગ્ર વર્ષ દરમિયાન તમે જે તૈયારી કરી છે એને આખરી ઓપ આપીને દરેક ચેપ્ટર તમારા સ્ટાઇલ પ્રમાણે, બ્લુપ્રિન્ટ પ્રમાણે એકદમ સરસ તૈયારી. આનંદ થશે. અત્યારે આ પરીક્ષા આપવા જઈ રહ્યા, એ પરીક્ષાની અંદર સૌથી પહેલા તમારે આજનો જે વિષય વાત કરીએ તો performance. તો મિત્રો, એ આપણે વાત કરીએ ક્યાંય મન થવાનું નથી, તમારું મન ક્યાંય ડગાવવાનું નથી. આત્મવિશ્વાસ એકદમ કરવાની છે, તૈયારી કરવાની છે. એ તૈયારીની અંદર તમને તકલીફ ના એ ઊંઘ એ ખાસ લેવાની બહુ જરૂરી, અને તમારે ક્યાંય પણ બહાર કામ વગર નીકળવાની જરૂર નથી. પૂરતો સમતોલ આહાર લઈને, ઘરે પૌષ્ટિક આહાર લઈને, સારી ઊંઘ લઈને, સારા વિચારો સાથે, હકારાત્મક વિચારો સાથે તૈયારી કરવાની જરૂર છે. પ્રથમ પ્રશ્નપત્ર છે એની જ્યારે તમે તૈયારી કરી રહ્યા છો ત્યારે કોઈ ખોટી અફવાઓમાં આવવું નહીં, કોઈ ખોટી વાતોમાં આવવું નહીં. તમારી જે તૈયારી છે એ તૈયારીને આખરી ઓપ આપવા માટે એ વિષયની અંદર વધારે તૈયારી કરો અને વધારે રિવિઝન કરો, વધારે સારું પુનરાવર્તન કાર્ય કરો તો ચોક્કસથી એ વિષય તમારો મજબૂત થશે અને તમે સારી પરીક્ષા આપી શકશો. એટલે અગિયારમી માર્ચથી શરૂ થનારી જે પરીક્ષા છે એ પરીક્ષાની અંદર આપણે સારા માર્ક મેળવવા માટે અને બોર્ડની પરીક્ષાનો પ્રથમ દિવસ છે એટલે તમને રિસિપ્ટ પણ મળી ગઈ છે બોર્ડની પરીક્ષાની તમારી શાળા દ્વારા. એ રિસિપ્ટ ખાસ તમારે બોર્ડની પરીક્ષામાં લઈને જવાની છે. તમારા શસ્ત્ર સરંજામ જેને કહેવાય, એટલે કે તમારી પેન, પેન્સિલ, રબર, ઇરેઝર, સંચો, ફૂટપટ્ટી, ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થીને એકાઉન્ટનું પેપર છે એટલે ખાસ કેલ્ક્યુલેટર, એ બધું સાથે લઈને તમારે જવાનું છે. અને સાથે સાથે પરીક્ષાના સમય કરતા અડધો કલાક પહેલા, એટલે કે ધોરણ દસના વિદ્યાર્થીઓ સાડા નવ વાગે સેન્ટર ઉપર પહોંચી જાય અને ધોરણ બારના વિદ્યાર્થીઓ અઢી વાગે સેન્ટર ઉપર પહોંચી જાય, કારણ કે પ્રથમ દિવસે તમારો વર્ગખંડ શોધવાનો છે, તમારી બેઠક વ્યવસ્થા લેવાની છે અને ત્યાર પછી પ્રથમ દિવસે જે પ્રમાણે બોર્ડની પ્રક્રિયા છે એ પ્રમાણે તમને જવાબભાઈ આપવામાં આવશે, એમાં તમારે બધી વિગત પૂરવાની છે, પછી બારકોડ સ્ટીકર અને ત્યાર પછી બોર્ડની પરીક્ષાનું પ્રશ્નપત્ર તમારા હાથમાં આવશે એટલે સરસ મજાની બોર્ડની પરીક્ષા શરૂ થઈ જશે. એટલે તમે કરેલી મહેનત તમને પ્રાપ્ત થશે અને તમારી મહેનત એ પ્રશ્નપત્રની અંદર જવાબો લખીને, ઉત્તરો લખીને તમે પ્રગટ કરશો. તો આ રીતે આપણે અગિયારમી માર્ચે બોર્ડની પરીક્ષાના પ્રયાણ કરવા જઈ રહ્યા છે, ત્યારે તમારું performance એકદમ સરસ આત્મવિશ્વાસ સાથે, સારા વિચારો સાથે, હકારાત્મક વિચારો સાથે અને સારી તૈયારી સાથે, હળવાશ મને અને ઘરના સારા વાતાવરણ સાથે હોવું જોઈએ, એ બહુ જરૂરી બાબત છે.
હળવાશ સાથે પરીક્ષાનો માહોલ અને પરીક્ષાની તૈયારી હોવી જોઈએ. ધવલભાઈએ જે રીતે દર્શક મિત્રો શરૂઆતમાં જે ખૂબ અગત્યની વાત બે કરી એમને, એક તો વાત એ કરી કે બોર્ડના સેન્ટર ઉપર આપણે સમયસર પહોંચવાનું છે. બોર્ડના ટોપના અધિકારીઓ પણ અમારી સાથે વાત થઈ છે, એ લોકોનું પણ કહેવું છે કે સેન્ટર ઉપર કમસે કમ અડધો કલાક પહેલાં પ્રથમ દિવસે વિદ્યાર્થીઓ પહોંચવું જોઈએ, જેથી એમની જે ભાગદોડની છેલ્લી ઘડીની જે ભાગદોડ હોય છે એ ભાગદોડ ટાળી શકે અને સેન્ટર જે આપણી બેઠક વ્યવસ્થા છે, વર્ગખંડની વ્યવસ્થા છે, એને યોગ્ય રીતે શોધીને સમયસર વર્ગખંડની અંદર આપણે ગોઠવાઈ જઈએ, જેથી આપણે ટેન્શન બિનજરૂરી છે એને ટાળી શકાય. હા ધવલભાઈ, એક પ્રશ્ન આપને બીજો છે, દર્શક મિત્રો તરફથી મારી પાસે આવે છે વારંવાર, આજે બી છે, કે પરીક્ષાની અંદર અત્યારે હવે કેવી કાળજી વિદ્યાર્થીઓ રાખે અને કેવી સાવધાની રાખે, કેવી કાળજી જે કેવી એવી બાબત જે છે એને ટાળે?
અત્યારે ખાસ કરીને વિદ્યાર્થીઓએ જે કાળજી રાખવાની છે, હવે આ જે બે દિવસ છે એ બે દિવસની અંદર ખાસ કરીને બહાર વાહન ન ચલાવવું. કોઈ ટુ વ્હીલર લઈને કે ફોર વ્હીલર લઈને વિદ્યાર્થી નીકળે નહીં. કદાચ જરૂર પડે તો માતા પિતા સાથે જાય બહાર તો ચોક્કસથી, અને બને ત્યાં સુધી બિનજરૂરી બહાર જવાનું ટાળવું જોઈએ. ઘરની અંદર શાંત વાતાવરણની અંદર રહે, કારણ કે ઘરની અંદર તમે બેસીને જ્યારે તૈયારી કરો છો ત્યારે તમારા એ તૈયારીના જે તે જવાબો છે તમારા મગજની અંદર યાદ રહે, માટે બીજી બધી જ બાબતોથી તમારે દૂર રહેવાનું છે. એટલે પહેલી બાબત છે, તમારે ક્યાંય કામ વગર બહાર નીકળવાનું નથી, વાહન ચલાવવાનું નથી. બીજું, ઘરની અંદર પણ અમુક બાબતોની ખાસ કાળજી રાખવાની છે. સમયસર તમારે ઊંઘી જવાનું છે, ઊંઘ પૂરતી લેવાની છે, જેથી તમને કોઈ સ્ટ્રેસ ના થાય, થાક ના લાગે અને તમારું શરીર ક્યાંય કંટાળી ના જાય, થાક ના અનુભવે. એટલે પરીક્ષાની અંદર તમે સારી રીતે પેપર ત્રણ કલાક લખી શકો. બીજું, તમે આ પરીક્ષાની તૈયારી કરો છો દરમિયાન સોશિયલ મીડિયાથી દૂર રહો. તમારા ફ્રેન્ડ સર્કલની સાથે તમે જે ડિસ્કશન કરો એમાં અભ્યાસ સિવાયની વાતોથી દૂર રહો. કોઈ ફાલતુની વાતોમાં કે બીજી કોઈ અન્ય વાતોમાં ટાઈમ પસાર ન કરવો. અને એ સાથે સાથે તમે જે કંઈ પણ વાંચન કરેલું છે તમને યાદ રહે માટે એને વારંવાર પુનરાવર્તન કરો, સમયસર જમી લો. બોર્ડની પરીક્ષા આપવા જાઓ, દસ ધોરણ દસના વિદ્યાર્થીઓને સવારે પેપર છે એટલે થોડો હળવો નાસ્તો સારી રીતે કરીને જાય એટલે એમને શરીરમાં સ્ટેમિના રહે. પરીક્ષા આપવા જાઓ ત્યારે ચોક્કસથી લીંબુનું શરબત છે કે ગ્લુકોઝ છે એ પણ પીને જવું, એટલે આપણા શરીરમાં એનો સ્ટેમિના જળવાઈ રહે. ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થીઓને બપોરનું પેપર છે એટલે એ લોકો જમીને જવાના છે, તો પણ એ લોકો માટે લીંબુનું શરબત અને ગ્લુકોઝ જેવું અથવા તો ઓઆરએસ એ પ્રમાણે શરીરમાં સારું રહે, વીકનેસ ના આવે. ચિંતા કરવાની જરૂર નથી. ચિંતા કરીને મગજને સ્ટ્રેસ આપીને મગજ બગાડવું એ આપણા માટે હાનિકારક છે. જેટલું મગજ ફ્રેશ રાખશો, સારી રીતે વાંચશો, સારી રીતે વિચારશો, એટલું સારું તમે પ્રેઝન્ટ કરી શકશો. અને કોઈ વસ્તુ આપણે ભૂલી ના જઈએ એ બાબત બહુ મહત્વની છે. એટલે દરેક વિદ્યાર્થીએ ઘરે એક તો પૂરતી ઊંઘ, યોગ્ય સમયે જમવાનું, યોગ્ય ખોરાક લેવો, પૌષ્ટિક, બહારનું ના ખાવું ખાસ કરીને, અને વાહન લઈને બહાર ક્યાંય ના નીકળવું, જેથી કોઈ દુર્ઘટના આપણા સાથે બને નહીં અને આપણી પરીક્ષા બગડે નહીં. કારણ કે મિત્રો, આ દિવસો આપણા બહુ કિંમતી છે બોર્ડની પરીક્ષાના. સમગ્ર વર્ષ તમે મહેનત કરી છે, એ મહેનતનું પરિણામ સારું આવે એ માટે તમે પરીક્ષા આપવા જાઓ છો. આ જિંદગીની પરીક્ષા નથી, પણ એક આપણા કેરિયર માટેની અગત્યની પરીક્ષા છે, જે દરેક દરેક લોકો આપે છે અને તમે પણ આપી રહ્યા છો.
પંદર સત્તર લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતની અંદર સરકારે ખૂબ સરસ આયોજન કર્યું છે. સરકારી અધિકારીઓ પણ ગોઠવ્યા છે, પોલીસ તંત્ર પણ એકદમ સતર્ક છે. દરેકે દરેક સેન્ટર ઉપર ફર્સ્ટ એડ કીટથી લઈને પાણીની વ્યવસ્થાથી લઈને ઘણી સારી વ્યવસ્થાઓ છે. તો ક્યાંય કોઈ તમને અગવડ પડવાની નથી, પણ આપણે આપણી કાળજી જાતે લેવાની છે, કારણ કે આપણું શરીર સારું તો બધું સારું. એ માટે ખાસ આટલી બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે.
ઓકે ઓકે ધવલભાઈ, હું આપની પાસે ફરી આવું છું. આપની પાસે સાયકોલોજિસ્ટ ચિન્મયભાઈ જોડાયા છે, જે આ એંગલ ખૂબ જરૂરી છે એ અંગેથી પણ વિદ્યાર્થીઓ અને સાથે સાથે પેરેન્ટ્સને આપણને વાકેફ કરશે, સાથે સાથે એમની પાસે જે અનુભવ છે એ અંગે પણ આપણને વાત કરશે. હા ચિન્મયભાઈ, સૌથી અગત્યનો જે પ્રશ્ન જે છે એનો જવાબ પણ આપણી પાસે જ છે કે સૌથી મોટો પ્રશ્ન એ છે, વાલીઓનો પણ છે, સાથે સાથે વિદ્યાર્થીઓનો પણ એક જ પ્રશ્ન છે કે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ કઈ રીતે રહેવાય?
જુઓ ગોપાલભાઈ, આપણે જો વિદ્યાર્થીઓ મિત્રો અને માતા પિતા માટે જો એક મારે સારું એવું માર્ગદર્શન આપવું હોય તો હું એવું કહી શકું કે સારા શારીરિક સ્વાસ્થ્ય માટે જરૂરી છે કે કે આપણે એવી જગ્યા પર ના જઈએ કે જે અસ્વસ્થ હોય. સ્વચ્છ વિસ્તાર હોય, સ્વચ્છ જગ્યા હોય કે જ્યાં આગળ મચ્છરનો ઉપદ્રવ ના હોય કે જેથી કરીને આપણને કોઈ બીમારી ના થાય. સારા એવા પૌષ્ટિક આહાર લઈએ. પૌષ્ટિક આહાર લેવાથી આપણું શરીર તંદુરસ્ત રહેશે, આપણી ઇમ્યુનિટી સિસ્ટમ જળવાયેલી રહેશે કે જેથી કરીને કોઈ વાયરસ આપણા શરીરમાં દાખલ થઈ રહ્યો છે તો પછી એની માટે એને લડવા માટેની એક ક્ષમતા જળવાઈ રહેશે. તો સૌથી સારું છે કે આપણે એક સારો એવો તાજો અને ફ્રેશ પૌષ્ટિક આહાર લઈએ, સારો પાણી પીએ, સ્વચ્છ પાણી પીએ. બહારનું પાણી જો પીવાનું જો આપણે ટાળીએ એટલું વધારે સારું. ઘરની અંદરથી જ આપણે પાણી પીએ અને બાળકો એ પાણી પીવે તો એ સૌથી સારું જરૂરી છે. ત્રીજું છે કે કે સૌથી સારામાં સારી ઊંઘ. દરેક વિદ્યાર્થીએ પરીક્ષાની અંદર તણાવ લઈને અથવા તો એની ચિંતાને લઈને ઊંડી રાત સુધી અથવા તો મોડા લેટ લેટ નાઇટ સુધી જાગવાની જરૂર નથી. એકદમ શાંતિથી સાત કલાકની ઊંઘ લઈએ અને સાત કલાકની ઊંઘ લયા પછી સરસ એવું મસ્ત મજાનું ટાઈમ ટેબલ બનાવીએ. એ ટાઈમ ટેબલને આપણે ધ્યાન આપીને અને ચોક્કસ પ્રયત્ન સાથે અને લોકોની મદદ લઈને, મદદ એટલે કોની? માતા પિતા, શિક્ષકો અથવા તો જે તમારા આઈડલ હોય અને જેને જે તે વિષયની માહિતી હોય, તમે એની મદદ લઈને તમે એની એ જે પણ પ્રશ્ન હોય અથવા તો એનું સમાધાન તમે મેળવી શકો. આ રીતે આપણે યોગ્ય સંચાલન સાથે શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું જાળવણી પણ કરી શકીએ અને યોગ્ય સારી રીતે exam પણ આપી શકીએ.
હા ચિન્મયભાઈ, એક પ્રશ્ન જે છે એ આપના માટે જ છે, એનો જવાબ પણ આપની પાસે જ છે, સૌથી સારી રીતે આપ જ આપી શકશો. પ્રશ્ન એ છે કે કોઈ પણ વિદ્યાર્થીઓ જે છે, વિદ્યાર્થીઓને એક જ ફરિયાદ હોય છે કે એમને આવડતું હોય છે પરંતુ પરીક્ષાની અંદર એ ભૂલી જાય છે, એકાગ્રતા જાળવી શકતા નથી. આ પ્રશ્ન એમનો ખૂબ મોટો પ્રશ્ન છે અને વારંવાર પૂછાતો હોય છે. એકાગ્રતા એ જાળવી શકે અને સારી રીતે પરીક્ષા આપી શકે એના માટે આપ શું કહેશો એમને?
હા, એકાગ્રતા જાળવવી ખૂબ જ જરૂરી છે અભ્યાસ પરીક્ષા સમયમાં. હવે આપણા મગજના વિચારોની અંદર છે ને કોઈ પણ વિચારનો સારી રીતે અથવા તો એનો કંટ્રોલ આપણી પાસે નથી, કારણ કે ઘણા બધા વિચારો, અબજો વિચારો આખા દિવસની અંદર આવતા હોય છે અને એ સારા પણ હોય અને ક્યારેક ખરાબ પણ હોય. જેવું આપણે આસપાસના વાતાવરણમાં જોઈશું અને જેવું આપણે વાંચીશું, જેવું આપણે સંવાદ કરીશું મિત્રો સાથે, માતા પિતા સાથે, રિલેટિવ સાથે, તો એવા જ વિચારોનો ઉદ્ભવ આપણા મગજની અંદર થતો હોય છે, આપણા મનમાં થતો હોય છે. તો મારે વિદ્યાર્થી મિત્રોને એવું કહેવું છે કે એવી જગ્યા આપણે પસંદ કરીએ કે જ્યાં આવો નેગેટિવ ટોક ન થતો હોય અથવા તો કોઈક આપણને આપણું આપણી ઉપર કંટ્રોલ ન લાવતું હોય અને આપણે સ્વતંત્ર રીતે આપણા નજીકના લોકો સાથે આપણી વિચારોને રજૂ કરી શકીએ અને આપણને એના માટેનું એક પ્રોત્સાહન મળી શકે, આપણને એક મોટિવેશન્સ મળી શકે, ત્યાં આપણા વિચારોને મુક્ત રીતે રજૂ કરવા જરૂરી છે. તો આપણું જે ધ્યાન છે ને એ બીજી બધી નેગેટિવ પરિસ્થિતિમાં નહીં જાય. જ્યારે પણ આપણે અભ્યાસ કરવા માટે બેસીએ ત્યારે જરૂરી શું છે કે આપણું શાંત વાતાવરણ હોવું જોઈએ. અહીંયા માતા પિતાને મારે એવું એડવાઇસ કરવું છે કે જ્યારે પણ બાળક ભણવા માટે બેસે છે, વાંચન માટે બેસે છે, ત્યારે આપણે બિનજરૂરી અવાજ ન થાય. ઘરની અંદર જેમ કે ટેલિવિઝનનો છે અથવા તો મોબાઈલનો વપરાશ ન થાય અથવા તો કોઈક ઊંચા ઘરની અંદરની સામાજિક સમસ્યા હોય તો પછી એની ઉપર કોઈ સંવાદ ન થાય કે જેના કારણથી બાળકનું ધ્યાન એ પરિસ્થિતિ તરફ જાય. તો આ ખાસ માતા પિતાએ કાળજી રાખવાની છે. બાળકે જ્યારે પણ વાંચન કરવા માટે બેસે છે ત્યારે આપણા ઋષિમુનિઓ દ્વારા જે મળેલો એક સંદેશ છે કે બ્રીથિંગ એક્સરસાઇઝ અથવા તો પ્રાણાયામ જે પણ બાળક કરી શકે એને એ કરવું જરૂરી છે, કારણ કે એ કરવાથી આપણું મન પણ શાંત થાય છે અને આપણા જે મન અને શરીરની અંદર જે લોહીનું પરિભ્રમણ વધશે તેનાથી આપણા શરીરને પણ એક સારો ખોરાક મળશે અને આપણા મગજને પણ ખોરાક મળશે. તો આના કારણે આપણું મગજ એક વધારે સારું જાગૃત થશે અને આપણું કોન્સન્ટ્રેશન્સની અંદર પણ એક સારી એવી મદદ મળશે. તો સ્લોલી બ્રીથિંગ એક્સરસાઇઝ સાથે, પ્રાણાયામ સાથે હંમેશા વાંચનની શરૂઆત કરવી જોઈએ. હવે આપણું મગજ છે ને એ કન્ટિન્યુ એક કલાક સુધી વાંચીને થાકી જતું હોય છે. હવે એ એ જ્યારે થાકી જતું હોય અને પછી આપણે એને બીજી વખત બીજો કલાક આપણે આપીએ છીએ તો પછી આપણું મગજ એટલું રેડી નથી હોતું. તો હંમેશા વાંચન કરવા માટે બેસીએ તો આપણા માનસિક સ્થિતિ અનુસાર, આપણા કોન્સન્ટ્રેશન્સની એબિલિટી અનુસાર આપણે હંમેશા વાંચનની પરિસ્થિતિ પસંદ કરવી જોઈએ. અને એ વાંચનની સ્થિતિને પૂરી કર્યા પછી હંમેશા બ્રેક લઈને એમાં આપણે તમે સૂકો નાસ્તો કરી શકો, હલકો નાસ્તો કરી શકો, અથવા તો કંઈ પણ લંચ હોય અથવા તો ડિનર હોય એ તમે કરી શકો. અને બાથરૂમ જવું હોય તો બાથરૂમ જઈને આવીને પછી ફરીથી ફ્રેશ થઈને તમે વાંચન કરવા માટે બેસો અને અગેન બ્રિથિંગ એક્સરસાઇઝ કરો, એકદમ શાંતિથી રિલેક્સ થઈ જાઓ, ફોનને દૂર કરી દો અને વાંચન કરવા માટે બેસો.
તો આપણું કોન્સન્ટ્રેશન પણ વધે છે, જે ચિંતા છે એ પણ હળવી થતી હોય છે. કેટલાક બાળકોનો એવો પ્રશ્ન રહેતો હોય છે કે અમે લોકો જ્યારે વર્ગખંડમાં બેસીએ ત્યારે અમને ધ્યાન નથી રહેતું, અમને પ્રશ્નનો ઉત્તર આવડે છે છતાં પણ અમે સારી રીતે ઉત્તર નથી આપી શકતા. તો આવા સમયની અંદર આવા સમયની અંદર જરૂરી શું છે ગોપાલભાઈ, કે બાળક એવા સમયમાં પોતાના ઉપર આત્મવિશ્વાસ રાખે અને ડીપ બ્રીથિંગ એક્સરસાઇઝ સાથે અને એ પ્રશ્નને યાદ કરવાની કોશિશ કરે અને એ કોશિશ કરશે અને જાણે એનું એ બ્રીથિંગ એક્સરસાઇઝના કારણે એક યોગ્ય ઉત્તર મેળવે તો એને લખવાની કોશિશ કરવાની છે. જો એને એ યોગ્ય ઉત્તર આવડતો જ નથી તો એના ઉપર સમય વેડફવાની જગ્યાએ એને બીજો ઉત્તર જે આવડે છે એના પર ધ્યાન કરવું જોઈએ અને એને લખવાની કોશિશ કરવી જોઈએ. અને જાણે પાછળ આપણને જે સમય બચે ત્યારે જે ઉત્તરને આપણે છોડી દીધા છે અને એની અંદર લખવા માટે એને આપણે શાંતિથી યાદ કરવું જરૂરી છે. જેમ કે એક સારી એવી મેમરી ઇન્ક્રીઝ કરવા માટેની એક ટેકનિક છે કે તમે ઇમેજિનેશન્સ ટેકનિકને યુઝ કરી શકો. જાણે આપણે વાંચવા માટે બેસતા હોઈએ તો પછી આપણા આસપાસના જે પરિસ્થિતિ હોય એના સાથે વસ્તુઓનું એસોસિએટ કરીને, એનું જોડાણ કરીને, અથવા તો કોઈ ઘટના જે આપણા જીવનની અંદર બની હોય એની સાથે એનું જોડાણ કરીને આપણે જે તે વાર્તા અથવા તો જે તે પ્રશ્નનો ઉત્તરને આપણે યાદ રાખી શકીએ છીએ અને એને સારી રીતે વિઝ્યુઅલાઇઝ મેમરી સાથે, એની ટેકનિક સાથે આપણે એને યાદ રાખીને સારી રીતે ઉત્તર લખી શકીએ. એટલે કોઈ પણ પરિસ્થિતિ હોય અથવા તો પેપર ખરાબ પણ જાય તો પછી આપણે એના માટે ધ્યાનને આજુબાજુ ડાયવર્ટ કરવાનું નથી, આપણા વિચારોને ડાયવર્ટ કરવાના નથી, આપણે બીજા પેપર માટે, નવા પેપર માટે એક સારી રીતે તૈયારી કરવાની છે, જેથી કરીને એક સારી તૈયારી અને એક સારું એવું સંચાલન આપણને બીજા પેપરની અંદર હેલ્પ થશે.
દર્શક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, જે રીતે ચિન્મયભાઈ એક સાયકોલોજીસ્ટ તરીકે એમણે જે મુદ્દા રજૂ કર્યા એ તમામ મુદ્દા નોંધી લેવા જેવા છે. ખાસ કરીને એમણે જે છેલ્લી ઘડીએ છેલ્લા મુદ્દામાં વાત કરી કે એક પેપર આપણે સંતોષજનક એના જવાબ લખી શક્યા નથી, તો એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાના બદલે હવે જે નવો સબ્જેક્ટ આવે છે, નવી પરીક્ષા આપણા આગલા દિવસની પેપર છે, એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે, કારણ કે એના કારણે જે આવનાર પેપર છે એને પણ આપણે નુકસાન કરી શકીએ છીએ, એમાં પણ સંતોષજનક પરિણામ આપણને મળવાની શક્યતા આવી સ્થિતિમાં ઘટી જાય છે. ચિન્મયભાઈ, એક પ્રશ્ન જે છે આપના માટે જ છે. પ્રશ્ન એ છે કે બધા પેરેન્ટ્સ અને બધા વિદ્યાર્થીઓ કહેતા હોય છે કે એમને હવે ઉજાગરા કરવા પડશે, રાત્રિ ગાળામાં વાંચવું પડશે, રાત્રે ખેંચવી પડશે, આખી રાત ખેંચવી પડશે. તો આ જે વિદ્યાર્થીઓ કહેતા હોય છે આ બાબત કેટલી યોગ્ય છે? આખી રાત ઉજાગરા કરવા, આખી રાત સુધી સવાર સુધી વાંચ્યા રાખવું એ કેટલું હદ સુધી આપના હિસાબે યોગ્ય છે?
ગોપાલભાઈ, દરેક બાળકની અને દરેક વ્યક્તિની એક આગવી શૈલી હોય છે અને એ આગવી શૈલી પ્રમાણે એ પોતાનું વાંચનનું અથવા તો જે તે કાર્ય પસંદ કરતો હોય છે. કોઈક વ્યક્તિ એવું હોય છે અથવા તો કોઈ બાળક એવું હોય છે કે આખો દિવસ એ સૂઈ જશે અને પૂરી આખી રાત વાંચશે, કારણ કે એને એ એ જે રીતે વાંચનનું પરિસ્થિતિ પસંદ કરશે એના માટે એને રસ છે અને એને એમાં એનું મન વધારે લાગે છે. તો દરેક બાળકે તો પહેલાં તો પોતાની એ રુચિ પસંદ કરવાની છે કે એને કેવું વાતાવરણ પસંદ આવે છે, એને દિવસમાં વાંચવું પસંદ આવે છે કે પછી રાત્રે પસંદ આવે છે. પરંતુ દરેક બાળકે એ ખાસ ધ્યાન રાખવાનું કે મારે આપણી ઊંઘ ચોક્કસ સાતથી આઠ કલાકની પૂરી થવી જોઈએ અને જે વાંચવા માટેનો જે ચોક્કસ સમય જે જરૂરી છે અને ચોક્કસ પદ્ધતિ બનાવવી જરૂરી છે, જે આપણે હમણાં વાત કરી એને ફોલો કરવી જરૂરી છે. પરંતુ ખોટા ઉજાગરા ન થાય, ઊંઘ ઊંઘને પૂરી લેવી એ વાત બાબતને ચોક્કસ રીતે ધ્યાન આપવું, અથવા તો જો ક્યાંક આપણને એવું વિશિષ્ટ માર્ગદર્શનની જરૂરિયાત પડે તો આપણે ચોક્કસ કેટલીક રાજ્ય સરકાર દ્વારા અને ભારત સરકાર દ્વારા જે વિદ્યાર્થી હેલ્પલાઇન જ્યાં ચાલે છે અથવા તો જેમાં કાઉન્સિલર્સ બેઠે છે એને આપણે વિના ફ્રીએ એમની સાથે કોન્ટેક્ટ કરીએ કે જેથી કરીને આપણને એમના માર્ગદર્શન દ્વારા પણ આપણે યોગ્ય રીતે exam આપી શકીએ અથવા તો વાંચનની પદ્ધતિ પસંદ કરી શકીએ. જેમ કે જેમ કે જીવન આસ્થા હેલ્પલાઇન છે, ટેલિમાનસ હેલ્પલાઇન છે. તો આની અંદર આપણને કાઉન્સિલર્સ ફ્રીમાં સર્વિસીસ આપશે અને આપણને હેલ્પ કરશે કે કેવી રીતે આપણે વાંચનની સ્થિતિને પસંદ કરવી જોઈએ અને કેવી ઊંઘ લેવી જોઈએ.
હમ
અને જ્યારે વિચારો ડિસ્ટર્બ થાય છે તો પછી આપણને એક ચોક્કસ માર્ગદર્શન અને યોગ્ય માર્ગદર્શન મળશે.
હમ ચિન્મયભાઈ, હું આપની પાસે ફરી આવું છું.
તો ચોક્કસ રીતે.
આપને આપણે ધવલભાઈ સાથે વાત કરીએ, એ આપને બીજા માહિતી આપશે પરીક્ષાને લગતા વિદ્યાર્થીઓને. ધવલભાઈ, જે રીતે પરીક્ષા હવે સોમવારથી શરૂ થાય છે, બોર્ડની પરીક્ષા છે, એટલે આપણે એમ કહી શકાય કે એક લાઈફની ખૂબ મહત્વપૂર્ણ પરીક્ષા છે. આપણે સારા પરિણામ લેવા છે, પેરેન્ટ્સની અપેક્ષાઓ છે એને પણ પૂર્ણ કરવી છે, પરંતુ એક સ્વસ્થ મન સાથે પેરેન્ટ્સની જે અપેક્ષા, દરેક પેરેન્ટ્સની અપેક્ષા હોય છે કે એમના જે બાળકો હોય છે એ ખૂબ સારા નંબરથી પાસ થાય, એમને સંતોષ મળે, કારણ કે એમની મહેનત પણ એમાં લાગેલી હોય છે. તો પેરેન્ટ્સની જે ચિંતા છે એ સ્વાભાવિક ચિંતા છે. આપણે ભલે એમ કહેતા હોય કે પેરેન્ટ્સે પ્રેશર નહીં કરવું જોઈએ, પરંતુ પેરેન્ટ્સ પ્રેશર કરે એ ચોક્કસપણે, કેમ કે એમની જે અપેક્ષાઓ છે બાળકો ઉપર જ લાગેલી હોય છે. તો આવા સંજોગોની અંદર જ્યારે પરીક્ષા હવે શરૂ થવાની છે ત્યારે એક સારી રીતે લખવાની પરીક્ષાની બોર્ડની રીત જે છે એ અંગે આપણા વિદ્યાર્થી મિત્રોને જણાવો, જે ખાસ કરીને પહેલી વખત બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે.
જી, બોર્ડની પ્રથમ વખત જે પરીક્ષા આપી રહ્યા છે વિદ્યાર્થીઓ માટે, તમે જે વાત કરી કે દરેક માતા પિતાને પણ ચિંતા હોય છે કે પોતાનું બાળક પરીક્ષા આપવા જાય છે એટલે ત્રણ કલાક બાળક વર્ગમાં બેસીને પરીક્ષા આપતું હોય એ સમયે એના માતા પિતાને પણ પોતાના ઘરની અંદર ચિંતા થતી હોય એટલે એ પણ પરીક્ષા આપતા હોય એવું લાગે છે. એટલે ખાસ કરીને મારે દરેક માતા પિતાને જણાવવાનું છે કે તમારા બાળકને એક હકારાત્મક પોઝિટિવ વિચારો સાથે આગળ વધવા દો. એને જે તૈયારી કરી છે એની અંદર એને પૂરેપૂરો સપોર્ટ આપો. એને ઘરે જે કોઈ જે કોઈ પણ સગવડની જરૂર છે એ તમામ પ્રકારની સગવડ એને આપો. ત્યાર પછી એનું જે આપણે ચિન્મયભાઈ વાત કરી કે એને પૌષ્ટિક આહાર આપવો, એને યોગ્ય ટાઈમે કોઈ જ્યુસ છે કે એનર્જી ડ્રિંક્સ છે કે એવું એને યોગ્ય સમય આપતા રહેવું. અને કોઈ ઘરની અંદર કોઈ ફેમિલી રિલેશન મળવા આવે છે, કોઈ શુભેચ્છા આપવા આવે છે, તો એક લિમિટ મળીને શુભેચ્છા રહે, ત્યાર પછી બાળક ફરીથી એના વાંચવાના કામમાં લાગી જાય તો એનું એક શેડ્યુલ પણ જળવાઈ રહે. માતા પિતાએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જી, ચોક્કસ તમે કીધું એ પ્રમાણે કે પરીક્ષા અગત્યની છે કેરિયર માટે, જીવનની આખરી પરીક્ષા નથી, પણ તમે સમગ્ર વર્ષ દરમિયાન તૈયારી કરી છે. આપણે ઘણી બધી વખત તમારા માધ્યમથી ચર્ચા કરી ત્યારે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પણ આપેલું છે કે કેવી રીતે વાંચવું, કયા વિષયમાં કેવી રીતે તૈયારી કરવી. એટલે તમે બધા જ વિદ્યાર્થીઓએ જે કંઈ પણ રીતે તૈયારી કરી છે એનું સારું પરિણામ તો આપને મળવાનું જ છે, પણ એ પરિણામ મેળવવા માટેની જે આ પરીક્ષા છે એ પરીક્ષાની અંદર તમે સારું પ્રેઝન્ટ કરી શકો એ માટે તમારો મક્કમ મનોબળ, તમારી સારી તૈયારી, યોગ્ય સમયે એક સરસ સમયપત્રકને, ટાઈમ ટેબલને હજી પણ અનુસરીને પૂરતી ઊંઘ સાથે, પૌષ્ટિક આહાર સાથે તમારા શરીરને કેપેબલ બનાવીને જો ચોક્કસથી પરીક્ષા આપશો તો એક તમારો આત્મવિશ્વાસ, તમારું મનોબળ મજબૂત હશે તો સારું પેપર પ્રેઝન્ટ કરી શકશો. અને સારું પેપર જશે, સારા વિચારો હશે, સાથે કીધું એ પ્રમાણે કે પરીક્ષા દરમિયાન કોઈ પણ વસ્તુ આપણી ભૂલાઈ ન જાય, રિસિપ્ટ લઈને જવાની છે, પછી તમારા તમામ પ્રકારના જે સાધનો છે જરૂરી એ લઈને જવાના છે. તમને કોઈ તકલીફ પડે તો અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ સારથી પ્રોજેક્ટ અંતર્ગત ટોલ ફ્રી નંબર બહાર પાડ્યો છે, એક્સપર્ટ એડવાઇસ બહાર પાડી છે, તમે એનો પણ કોન્ટેક્ટ કરી શકો. માતા પિતાને પણ પોતાના બાળકને અનુસંધાને કોઈ તકલીફ જણાય તો ઘણા બધા સાયકોલોજીસ્ટ છે, પછી એમાં પણ ટોલ ફ્રી નંબર સરકારે આપેલો છે, તો તમે ગુજરાત રાજ્યના સરકાર શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા ટોલ ફ્રી નંબર ઉપર માહિતી મેળવી શકો, એડવાઇસ લઈ શકો. અને અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ સારથી પ્રોજેક્ટ અંતર્ગત વિદ્યાર્થીને માર્ગદર્શન આપવા માટે એક્સપર્ટ ટીમ ઊભી કરવામાં આવી છે, એનો પણ ટોલ ફ્રી નંબર છે, તો તમે એનો પણ સંપર્ક કરી શકો છો. ચોક્કસથી તમે એ અંગે માર્ગદર્શન મેળવશો. તમારું બાળક જ્યાં અટવાય છે ત્યાં ચોક્કસથી ધ્યાન આપો. કદાચ કોઈ બીમાર વિદ્યાર્થી છે તો એ બીમાર વિદ્યાર્થીને યોગ્ય સમયે મેડિસિન આપવી અને એની હેલ્થ સારી એ માટે પણ તમારે ખાસ કાળજી રાખવાની છે. સમય કરતા અડધો કલાક પહેલા પહેલા દિવસે સેન્ટર ઉપર પહોંચવું બહુ જરૂરી છે. તમારી રિસિપ્ટ લઈને જવાની છે અને રિસિપ્ટની ઝેરોક્સ નકલ ઘરે મમ્મી પપ્પાને તમારે આપીને રાખવાની છે. કદાચ ક્યાંક મિસ થઈ ગઈ તો મમ્મી પપ્પાનો કોન્ટેક્ટ કરો તો સેન્ટર ઉપર એ પહોંચાડી શકે. તો આ બાબત પણ રિસિપ્ટની બહુ જરૂરી છે. અને પરીક્ષા દરમિયાન જવાબપત્ર ભરવામાં એકદમ કાળજી રાખીને, ના ખબર પડે તો સુપરવાઇઝરને પૂછીને એકદમ સરસ રીતે કામ કરવાનું છે. ક્યાંય કોઈ ભૂલ ન પડવી જોઈએ, કોઈ ચિંતામાં આવવાની જરૂર નથી. તમારી સમક્ષ જે સુપરવાઇઝર ઉભા છે એમને પહેલેથી જ સરકાર દ્વારા સૂચના મળી છે સેન્ટર ઉપર કે તમારે બાળકનું તમામ પ્રકારનું ધ્યાન રાખવાનું છે. એટલે બાળક ક્યાંય અટવાતું હોય કોઈ પણ કામની અંદર તો ચોક્કસથી તમને મદદ કરશે, પણ પરીક્ષા તો તમારે જાતે જ આપવાની છે. એટલે એના માટે તમારો આત્મવિશ્વાસ બહુ જરૂરી છે, તમારો કોન્ફિડન્સ બહુ જરૂરી છે અને તમારી તૈયારી પણ એટલી જ જરૂરી છે. તો જેટલી સરસ તૈયારી હશે, એટલો સારો આત્મવિશ્વાસ હશે, એટલી સારી તૈયારી કરીને તમે પરીક્ષા આપી અને સારા પરિણામ સુધી પહોંચી શકશો.
ધવલભાઈ, બે બે લાઇનમાં આપને એક પ્રશ્નનો જવાબ આપની પાસે અને બે લાઇનમાં ચિન્મયભાઈ પાસેથી આપણે એક જવાબ લેવાનો છે. સૌથી પહેલાં ધવલભાઈ, આપની પાસેથી કે પરીક્ષાની અંદર કોઈ પ્રશ્ન ચૂકી ગયા, ભૂલી ગયા તો એ ગાળાની અંદર હવે શું કરાય?
કોઈ પણ પ્રશ્ન ભૂલી જાવ છો કે છૂટી જાય છે તો ચોક્કસથી તમે પાછળથી તમને યાદ આવે પેપર પૂરું થઈ ગયા પછી, તો તમે જે સેક્શનની અંદર જે પ્રશ્ન ભૂલી ગયા છો ત્યાં એક નોંધ મૂકી દો કે આ નંબરનો પ્રશ્નનો જવાબ પાછળ આ પેજ ઉપર લખેલો છે. તો ચોક્કસથી પેપર ચકાસનાર વ્યક્તિને એ વિભાગનો પ્રશ્નનો જવાબ જે પાના નંબર ઉપર તમે લખેલો છે, કારણ કે સપ્લિમેન્ટરીમાં પેજ નંબર આવશે એટલે તમે એ પેજ નંબર ઉપર લખી શકો ભૂલી ગયા છો તો. અથવા તમે જ્યારે પેપર લખો છો ત્યારે આપણે પહેલા વાત કરી હતી કે જે વિભાગ લખો છો વિભાગ બદલી શકો પણ વિભાગનો ક્રમ ના બદલી શકાય. એ ક્રમમાં તમારે પેપર લખવાનું, તો તમને જે જવાબ નથી આવડતો એની જગ્યા છોડી શકો અને પછી તમે નવા જવાબ સુધી જઈ શકો. પછી વિચારીને તમે એનો જવાબ લખો તો ચોક્કસથી તમને એ જે બાકી રહી ગયો છે એ જવાબ તમે સારી રીતે લખી શકો અને એના માર્ક તમારા જાય નહીં. અને કદાચ ભૂલી ગયા છો તો પાછળ જે પેજ નંબર આપ્યું છે પેજ નંબર ઉપર તમે લખી અને એના માર્ક ચોક્કસથી મેળવી શકો, એટલે તમને બાબતે લોસ નહીં જાય અને એના માર્ક તમને મળી જશે.
ચિન્મયભાઈ, છેલ્લી ઘડીએ જે ભૂલવાની ટેવ છે એને એક લાઇનમાં આપણે કહેવું હોય તો સ્ટુડન્ટ અને પેરેન્ટ્સને તો એક યાદ રાખવાની જે એક રીત જે છે એ કઈ હોવી જોઈએ જે સરળતાથી આપણને ઝડપથી યાદ આવી જાય?
જુઓ, એકદમ સારી રીતે જો બે ટેકનિક બહુ સારી રીતે યુઝ કરી શકીએ. એક છે રિલેક્સેશન ટેકનિક્સ, કે જેણે રિલેક્સેશન ટેકનિકના દ્વારા આપણે કોઈ પણ સારી રીતે કોઈ પણ ટોપિકને એક યાદ રાખવા માટેનો એક સારો એવો પ્રયત્ન કરતા હોઈએ છીએ. બીજી એક ટેકનિક છે કે જે છે વિઝ્યુઅલ ઇમેજિનેશન્સ ટેકનિક, જેને આપણે વાંચતા હોઈએ છીએ ને તો આપણને એક સારી રીતે વિઝ્યુઅલ મેમરી એકદમ સારી રીતે મદદ કરતી હોય છે. આપણે જે પણ ચહેરો, જે પણ ચિત્ર છે અને જે પણ લખાણ છે એને આપણા જીવનની અંદર બનેલી ઘટનાઓ સાથે, આપણા મિત્રો સાથે અથવા તો આપણા ઘરની પ્રોપર્ટી સાથે જ્યારે આપણે એનું જોડાણ કરીએ છીએ તો તરત જ એ જે તે ટોપિક છે, જે તે પ્રશ્ન છે એ આપણા મગજની અંદર યાદ રહી જતો હોય છે. તો જ્યારે પણ આપણે વાંચવા બેસીએ અને એના કોઈ અઘરો ટોપિક હોય તો એની સાથે એ જે તે ઓબ્જેક્ટ સાથે અથવા વસ્તુઓ સાથે એનું જોડાણ કરીને એ વસ્તુને જ્યારે આપણે યાદ કરીશું તો તરત જ આપણને જે તે પ્રશ્નનો ઉત્તર જે છે એ યાદ આવી જતો હોય છે. તો હંમેશા આપણે આ બે ટેકનિકની મદદથી આપણે આગળ વધી શકીએ છીએ.
ધવલભાઈ ધવલભાઈ અને ચિન્મયભાઈ, આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને આપની સાથે જોડાયા. સવાલ ખૂબ છે પરંતુ સમય આપણી પાસે જે છે એ ખૂબ ઓછો છે. હવે સમયનો અભાવ આપણી પાસે છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને આપણા વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર પર્ફોર્મન્સ ઉપર ફોકસ હવે કઈ રીતે કરાય તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.